હું અપરાધી કાંઈ ન સમજ્યો, નામ તમારા છે. દાસ પર દયા કરો તો ગુણ તમારા ગાય છે. દાસ પર દયા કરો તો ગુણ તમારા ગાય છે. શ્રીજીબાવા દીન દયાળા ભક્ત તમારો જાણજો. શ્રીજીબાવા દીન દયાળા ભક્ત તમારો જાણજો. હરિ ગુણ ગાતા દોષ પડે તો સેવા અમારી માનજો. હરિ ગુણ ગાતા દોષ પડે તો સેવા અમારી માનજો. ઓ દીન બંધુ રે દયાળુ, પ્રાર્થના કરું કર કરી. ઓ દીન બંધુ રે દયાળુ, પ્રાર્થના કરું કર કરી. દાસ પર દયા કરો તો તેરા જન્મ ના ધરું પડે. દાસ પર દયા કરો તો તેરા જન્મ ના ધરું પડે. શ્રીજીબાવા દીન દયાળા ભક્ત તમારો જાણજો. હરિ ગુણ ગાતા દોષ પડે તો અમારી માનજો. હરિ ગુણ ગાતા દોષ પડે તો સેવા મારી માનજો. અંત સમયે પ્રભુ દયા કરીને દર્શન દેવા આવજો. અંત સમયે પ્રભુ દયા કરીને દર્શન દેવા આવજો. દાસ ઉપર દયા કરીને ચરણ કમળમાં રાખજો. દાસ ઉપર દયા કરીને ચરણ કમળમાં રાખજો. શ્રીજીબાવા દીન દયાળા ભક્ત તમારો જાણજો. હરિ ગુણ ગાતા દોષ પડે તો સેવા અમારી માનજો. હરિ ગુણ ગાતા દોષ પડે તો સેવા અમારી માનજો. હરિ ગુણ ગાતા દોષ પડે તો સેવા અમારી માનજો.
પ્રભુના નામમાં કેટલી શક્તિ છે એ જ્યારે જીવનમાં ખરા અર્થમાં અપનાવીએ ત્યારે ખ્યાલ આવે. ઘણા લોકો ઘરેથી બહાર નીકળે એટલે પ્રભુનું નામ સ્મરણ કરીને નીકળે. ભગવાનની તસવીર કે પ્રતિમા ઘરમાં રાખી હોય તો એને પગે લાગીને નીકળે, માત પિતાના ચરણોની સ્પર્શના કરીને નીકળે. પણ જો કદાચ ક્રોધાવેશમાં નીકળે, કોઈની સાથે ઝઘડો કરવા માટે નીકળે, કોઈની સાથે બદલાની ભાવનાથી નીકળે, પણ એ પણ ઘરેથી પગથિયું નીચે ઉતરે ને પ્રભુ નામ સ્મરણ કરે ને તો પગ આપણા સીધા મંદિર તરફ વળી જતા હોય, બદલાવાળા તરફ નહીં. અને એટલે પ્રભુ નામમાં માત્ર તીર્થયાત્રાએ જવું ભક્તિ નથી, ધર્મ આરાધના કરવી ભક્તિ નથી. કેટલાય માર્ગે ભક્તિ સમાયેલી છે, પણ એક પણ રૂપિયાનો ખર્ચ કર્યા વગર પણ જે ભક્તિ થાય એનો પ્રભાવ, એની આનંદ, એની મજા કંઈક ઓર હોય છે.
પ્રવાસમાં ભક્તિ ભળે તો યાત્રા બની જાય, ભોજનમાં ભક્તિ ભળે તો પ્રસાદ બની જાય, નિરાહારમાં ભક્તિ ભળે તો ઉપવાસ બની જાય ને જળમાં ભક્તિ ભળે તો ચરણામૃત બની જાય, શ્રમમાં ભક્તિ ભળે તો યજ્ઞ બની જાય અને શબ્દમાં ભક્તિ ભળે તો સ્તુતિ, શ્લોક અને મંત્ર બની જાય, ત્યાગમાં ભક્તિ ભળે તો વૈરાગ્ય જાગી જાય અને સંગીતમાં ભક્તિ ભળે તો ભજન અથવા સ્તવન રચાઈ જાય, વિનંતીમાં ભક્તિ ભળે તો પ્રાર્થના બને, પથ્થરમાં ભક્તિ ભળે તો પ્રતિમા બને અને ઘરમાં ભક્તિ ભળે તો ઘર મંદિર બને. અને સ્નાન કરવા બેસો ને એ કરતા કરતા પ્રભુનું નામ કરો ને તો જલ મંદિર બની જાય. આવી ભક્તિ, શ્રી કૃષ્ણનું નામ અનેક સ્વરૂપે લોકોએ લીધું છે, પણ એના નામની સાથે જ્યારે ભક્તિ ભળે ને ત્યારે આત્મા પવિત્ર બને.